દેવપુરા પ્રાથમિક શાળાના આચાર્યની બદલી થતા વાલી પરિવાર દ્વારા સન્માનપત્ર આપી કરાઈ વિદાય. બનાસકાંઠામાં કાંકરેજ તાલુકાના દેવપુરા ચેખલા શ્રીમતી પટેલ સુમિત્રાબેન કાંતિલાલ આચાર્ય શ્રી વતનમાં જિલ્લા ફેરબદલી થતા તારીખ 29/11/2024ના રોજ વિદાય સન્માન સમારંભનું કરાયું આયોજન. કાંકરેજ તાલુકામાં છેલ્લા 20 વર્ષથી દેવપુરા પ્રાથમિક શાળામાં ફરજ બજાવેલ તેમની જિલ્લા ફેરબદલી થતા આજે દેવપુરા તથા ચેખલા ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સન્માન અને ગિફ્ટ આપી વિદાય અપાઈ. આ પ્રસંગે દુધેચા વદનજી સ્વરૂપજી સરપંચ શ્રી ચેખલા, દુધેચા જામાજી તરસંગજી પૂર્વ સરપંચ શ્રી દુધેચા બળવંતજી સદાજી પૂર્વ આચાર્ય આકોલી તથા કેલાજી બદાજી આગેવાન તથા હર્ષદભાઈ પ્રજાપતિ બીટ કેળવણી નિરીક્ષક બીટ 1 નિખિલભાઈ રાવલ આચાર્ય ચેખલા પે કેન્દ્ર શાળા રસિકભાઈ CRC Akoli તથા નરેન્દ્રસિંહ વાઘેલા પે કેન્દ્ર શિહોરી 1 SMC અધ્યક્ષ ટીનાજી તારજીજી સંગમાજી પારજી મોરાલજી વિનોદજી તથા પ્રહલાદજી તથા કંચનજી તથા ચેનાજી અશોકજી તથા બકાજી તથા મહેશજી દશરથજી તથા સુરેશજી તથા ભાવેશજી તથા ટીકાજી તથા આ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં આગેવાનો તથા બહેનોએ હાજરી આપી હતી. Bureau report Ramji.
છે અને ખૂબ ઉમદા વ્યક્તિત્વ ધરાવતા ઝાલા પ્રતાપસિંહ આપણે વિસ્તારની અંદર ઉપસ્થિત છે, ત્યારે બેનનું કવર આપી અને સન્માન કરી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન.
બેન કાંતિલાલ, દેવપુરા ચેખલા પ્રાથમિક શાળામાં મેં 20 વર્ષ સુધી સતત નોકરી કરી છે. એમાં 10 વર્ષ તરીકે આચાર્યની ફરજો બજાવી છે. તેમાં અમને ગામના લોકોએ ખૂબ સાથ અને સહકાર આપ્યો અને તેમને ગમે તેવું કામ હોય તો મારે રાત વરત તો મારી પડખે ઊભા રહી એમને ખૂબ ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. એ ગામ લોકોનો હું સાથ ખૂબ આભાર વ્યક્ત કરું છું.